નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટના સોલ્યુશન્સ ચાલી રહ્યા છે, જેની અંદર આપણે ધોરણ દસ નું જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે નવનીત કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલું છે તેના સોલ્યુશન્સ જોઈ રહ્યા છીએ. તો એ સોલ્યુશન્સની અંદર આપણે આજે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષય વિભાગ નંબર ડી એનું પ્રકરણ નંબર ત્રણ નું સોલ્યુશન્સ આપણે જોવાના છીએ. તો શરૂઆત કરીએ આપણે આજના આ સોલ્યુશનની. તેની પહેલા અહીંયા તમને આજે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ આવેલું છે તે તમારી પરીક્ષાની તૈયારી કરવા માટે ખૂબ જ અગત્યનું ગણવામાં આવે છે. તો આ અગત્યનું જે અસાઇનમેન્ટ છે તેને તમે ઘર બેઠા મંગાવી શકો છો ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી આ નંબર ઉપર સંપર્ક કરીને, અથવા તો તેને લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે સીધો ઓર્ડર કરી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણે આ ચેપ્ટર નંબર ત્રણની કે શું કે છે એમાં આપણો પહેલો સવાલ કે મોહેન્જોદડોની નગર રચનામાં રસ્તાઓ અને ગટરો વિશે માહિતી આપો. તો મોહેન્જોદડો નગરની રચના અને રસ્તાઓ, તો કે અહીંના રસ્તાઓ મોટા ભાગે નવ પોઈન્ટ પંચોતેર મીટર જેટલા પહોળા હતા. નાના રસ્તાઓ મોટા રસ્તાને કાટખૂણે મળતા હતા અને એકથી વધારે વાહનો પસાર થઈ શકે તેટલા તો તે પહોળા હતા. અને રસ્તાની બાજુમાં ચોક્કસ અંતરે આવેલા એક સરખા ખાડા છે તે રાત્રિ પ્રકાશ માટે વપરાતા હોવાનું મનાય છે. રાજમાર્ગો પહોળા અને સીધા હતા, તેમાં ક્યાંય વળાંકો આવતા નહીં. બે મુખ્ય રાજમાર્ગો હતા. એક રાજમાર્ગ છે ઉત્તરથી દક્ષિણ દિશા તરફ જતો અને બીજો રાજમાર્ગ છે પૂર્વથી પશ્ચિમ દિશા તરફ જતો. અને બંને રાજમાર્ગો એકદમ સીધા હતા અને સીધા હતા અને એકબીજાને મધ્યની અંદર કાટખૂણે છેદતા હતા. ખરેખર મોહેન્જોદડોના રસ્તાઓ આધુનિક ઢબના અને સુવિધાવાળા હતા. મોહેન્જોદડોની ગટર યોજના એ હડપ્પીય સંસ્કૃતિના નગર આયોજનની આગવી વિશેષતાઓ હતી. પ્રાચીન સમયમાં આ ગટર યોજના જેવી ગટર યોજના છે એ માત્ર ભૂમધ્ય સમુદ્રના ક્રીટ ટાપુઓ પર જ આપણને જોવા મળે છે, બીજે ક્યાંય જોવા મળતી નથી. નગરમાંથી ગંદા પાણીના નિકાલ માટે ગટર બનાવવામાં આવી હતી અને મોહેન્જોદડોના દરેક મકાનમાં ખાળ કૂવો હતો અને તે નાની ગટર દ્વારા શહેરની મોટી ગટર સાથે જોડાયેલો હતો. ખાળ કૂવામાં અમુક હદ સુધી પાણી ભરાઈ રહે એટલે તેનું પાણી આપોઆપ નાની ગટરની અંદર જતું રહેતું. અને ગટરો ઉપરાંત અમુક અંતરે પથ્થરના ઢાંકણા હતા અને આ ઢાંકણાને ખોલીને ગટર અવારનવાર સાફ કરવામાં પણ આવતી હતી. આવી સુંદર ગટર યોજના પરથી સ્પષ્ટ થાય છે કે તે સમયે સુધરાઈ જેવી કોઈ કાર્યક્ષમ વ્યવસ્થા હશે. અને ગટરોની આ સુંદર રચના છે એ શહેરોના લોકોની આરોગ્ય અને સ્વચ્છતા જાળવવાની દ્રષ્ટિનો ઉત્તમ નમૂનો ગણી શકાય છે. આગળ જોઈએ બીજો સવાલ કે ગુજરાતની ગુફાઓ વિશે ચર્ચા કરો. શેના વિશે ચર્ચા કરવાની છે? ગુજરાતની ગુફાઓ વિશે. તો ગુજરાતમાં ઘણી બધી ગુફાઓ આવેલી છે, જેમાંની કેટલીક નીચે છે. એમાં સૌથી પહેલો સમૂહ છે ગુજરાત જુનાગઢની ગુફા સમૂહ. જો જુનાગઢની જે ગુફાઓ છે ને તેની અંદર એક ગુફા નથી, તેની અંદર ત્રણ અલગ અલગ ગુફાઓ છે. તો એમાં સૌથી પહેલી છે જુનાગઢની ગુફાઓમાં બાવા પ્યારાનો ગુફા સમૂહ. તો આજે બાવા પ્યારાનો જે ગુફા સમૂહ છે તે બાવા પ્યારાના મઠ પાસે આવેલી છે અને તે ત્રણ હરોળમાં પથરાયેલી છે. તેમજ એકબીજી સાથે કેવી રીતે જોડાયેલી છે? તો કે કાટખૂણે જોડાયેલી છે. પહેલી હરોળમાં ચાર છે, બીજી હરોળમાં સાત અને ત્રીજી હરોળમાં પાંચ. એમાં ટોટલ સોળ ગુફાઓ આવેલી છે, જે તે ઈસવીસનની શરૂઆતની એક બે સદી દરમિયાન કંડારાયેલી હોવાની શક્યતાઓ છે. હવે આ જે બીજી ગુફા છે જુનાગઢની ગુફાની અંદર જ, તે છે ઉપરકોટની ગુફા. આ ગુફાઓ બે માળની છે. ઉપરના માળ પર જવા માટે પગથિયા છે. તે ઈસવીસનની બીજી સદીમાં ઉત્તરાર્ધથી ચોથી સદીના પૂર્વાર્ધ સુધીમાં કંડારાયેલી હોવાનું જણાય છે. પછી જુનાગઢની ગુફાની અંદર ત્રીજી ગુફા છે એ છે ખાપરા કોડિયાની ગુફાઓ અને કુંડ ઉપરની ગુફાઓ. તો આ ગુફાઓ ખંડેર હાલતમાં છે. અહીંથી મળેલા અવશેષો પરથી જણાય છે કે તે મજલાવાળી હશે. અહીં કુલ વીસ સ્તંભ છે. આ ગુફાઓ ઈસવીસન ત્રીજી સદીમાં કંડારાયેલી હોવાનું મનાય છે. હવે બીજો ગુફા સમૂહ જોઈએ, એ છે ખંભાલીડાની ગુફાઓ. રાજકોટથી સિત્તેર કિલોમીટર દૂર ગોંડલ પાસે ખંભાલીડામાં આવેલી છે. તે ઈસવીસન ઓગણીસો ને ઓગણસાઠમાં શોધાઈ હતી. તેમાં ત્રણ ગુફાઓ નોંધપાત્ર છે. વચ્ચેની ગુફામાં સ્તૂપોવાળો ચૈત્ય ગ્રુપ, ગુફાના પ્રવેશ માર્ગોની બંને બાજુએ વૃક્ષને આશ્રયે ઉભેલા બોધિસત્વ એટલે કે ભગવાન બુદ્ધ અને કેટલાક ઉપાસકોની મોટી આકૃતિઓ. આ બધા સ્થાપત્યો છે ઈસવીસન બીજી સદીના છે. ત્યારબાદ ત્રીજી ગુફા છે તે છે આપણી તળાજાની ગુફા. ભાવનગર જિલ્લામાં શેત્રુંજી નદીના મુખ પાસે તળાજાનો ડુંગર આવેલો છે અને તે તાલ ધ્વજગીરી તીર્થધામ તરીકે પણ પ્રખ્યાત છે. અહીં પથ્થરો કોતરીને ત્રીસ જેટલી ગુફાઓ બનાવવામાં આવેલી છે અને આ ગુફાઓની સ્થાપત્ય કલામાં વિશાળ દરવાજો મુખ્ય છે. અહીંની એભલ મંડપ એટલે કે સભાખંડ છે અને ચૈત્યગૃહ છે તે સુરક્ષિત શિલ્પ સ્થાપત્યની દ્રષ્ટિએ કેવા છે? બે નમૂન છે. બૌદ્ધ ધર્મના સ્થાપત્યની આ ગુફાઓ ઈસવીસનની ત્રીજી સદીની છે. ત્યારબાદ ચોથું છે સાણાની ગુફાઓ. તો આ ગુફાઓમાં ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના વાંકિયા ગામ પાસે રૂપેણ નદી ઉપર સાણાના ડુંગરો ઉપર આવેલી છે.
અહીં મધપુડાની જેમ બાસઠ જેટલી ગુફાઓ પથરાયેલી છે. અને પાંચમી ગુફા છે ઢાંકની ગુફાઓ, અને આ ગુફા છે રાજકોટ જિલ્લા ઉપના ઉપલેટા તાલુકાના ઢાંક ગામમાં ઢાંકગીરી નામના પર્વત ઉપર આવેલી છે અને તે ચોથી સદીના પૂર્વાર્ધમાં બની હોવાનું મનાય છે. પછી છઠ્ઠી ગુફા છે તે ઝીંઝુ રિઝરની ગુફા. તો કે ઢાંક ગામની પશ્ચિમે સાત કિલોમીટર દૂર સિદ્ધસર પાસેની ઝીંઝુ રિઝરની ખીણમાં કેટલાક બૌદ્ધ ગુફાઓ આવેલી છે અને તે ઈસવીસનની પહેલી અને બીજી સદીની હોવાનું મનાય છે. પછી સાતમું છે કે કચ્છની જે ખાપરા કોડિયાની ગુફાઓ છે તે, તો આ ગુફા છે કચ્છના લખપત તાલુકામાં જૂના પાટણગઢ પાસેના પહાડમાં બે ગુફાઓ આવેલી છે અને ઓગણીસો સડસઠમાં શ્રી કે કા શાસ્ત્રીએ આ ગુફાઓને શોધી કાઢી હતી. પછી આઠમું છે કડિયા ડુંગરની ગુફાઓ. તો કે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં કડિયા ડુંગર ઉપર ત્રણ ગુફાઓ આવેલી છે. તે બૌદ્ધ ધર્મની પ્રાચીન સ્થાપત્ય કલાના ઉત્તમ નમૂનાઓ ગણાય છે. આ ગુફાઓ સ્થાપત્ય દ્રષ્ટિએ બે નમૂન છે. અહીં અને અહીં એક જ પથ્થરમાંથી કંડારાયેલા અગિયાર ફૂટ ઊંચો એક સિંહ સ્તંભ છે અને સ્તંભના શિર ભાગ બે શરીરવાળી અને એક મુખવાળી સિંહાકૃતિઓ આવેલી છે. ત્યારબાદ આગળ જોઈએ ત્રીજો સવાલ કે ગુજરાતની સ્થાપત્ય કલાનો આપણો પરિચય આપો. શું આપવાનું છે? ગુજરાતની સ્થાપત્ય કલાનો પરિચય. તો ગુજરાતના વિવિધ ધર્મના જે મંદિરો છે, મસ્જિદો છે, વિહારો, ચૈત્ય, મઠો, સ્તૂપો, ગુફા મંદિરો, જૈન દેરાસરો વગેરે સ્થાપત્ય કલાના ઉત્કૃષ્ટ નમૂનાઓ છે. ગુજરાતમાં સમાજ સમાજોપયોગી અનેક પ્રકારના બાંધકામો થયા છે, જેવા કે રાજમહલો, પછી મઝાય મઝાયો, છતરડીઓ, દરવાજાઓ, કીર્તિ તોરણો, ધર્મશાળા, ઉપાશ્રય, વિસામાઓ, ચબુતરા, ઝરૂખા, ઘુમ્મટ, તારણો, કુવાઓ, વાવો, સરોવર, તળાવ, પશુ પંખી આકૃતિઓ વગેરે સ્થાપત્ય સર્વાંગ સુંદર અને અતિ ભવ્ય મનાય છે. તો એમાં જોઈએ પહેલા તો સૌપ્રથમ ગુજરાતના મંદિરો. ગુજરાતમાં વિવિધ ધર્મના અનેક જાતિના મંદિરોની રચના થઈ છે. તેમાં અમદાવાદમાં આવેલું ભદ્રકાળીનું જે મંદિર છે તે ખૂબ જ પ્રખ્યાત છે. અમદાવાદની અંદર જગન્નાથ મંદિર આવેલું છે, ગીતા મંદિર આવેલું છે, વેદ મંદિર આવેલું છે. પછી એ સિવાય ડાકોરની અંદર આવેલું રણછોડ રાયજીનું મંદિર, મોઢારેમાં આવેલું સૂર્ય મંદિર, વડનગરનું હાટકેશ્વરનું મંદિર, અંબાજીમાં આવેલું અંબાજી મંદિર, દ્વારકામાં આવેલું દ્વારકાધીશનું જગત મંદિર, અરવલ્લી જિલ્લામાં આવેલું શામળાજીનું મંદિર અને ગીર સોમનાથ જિલ્લામાં સોમનાથ મંદિર અને બહુચરાજીમાં બહુચરાજીનું મંદિર, પાવાગઢમાં મહાકાલીનું મંદિર, ખેડબ્રહ્મામાં બ્રહ્માજી મંદિર અને ભાવનગરમાં ખોડિયાર માતાજીનું મંદિર અને કચ્છ જિલ્લાની અંદર આશાપુરા માતાજીનું મંદિર નો મઠ અને સ્વામિનારાયણ મંદિરો છે તે મંદિરોનો સમાવેશ થાય છે. હવે બીજી વાત કરીએ મસ્જિદોની કે કયા કઈ મસ્જિદો ભારતમાં આવેલી છે, તો કે ચૌદસો ને ચોવીસ ની અંદર સુલતાન અહમદ શાહ પહેલાએ અમદાવાદમાં ત્રણ દરવાજા નજીક બસો સાહીઠ સ્તંભ અને પંદર ગુંબજો વાળી જે જામા મસ્જિદ બનાવી હતી. આ ઉપરાંત અમદાવાદમાં બારીક કોતરણી વાળી જે સીદી સૈયદની જાળી છે તે મસ્જિદે નગીના નામે ઓળખાતી રાણી સિપ્રીની મસ્જિદ, પછી સારંગપુર દરવાજાના પાસે ઝૂલતા મિનારા, સરખેજનો રોજો વગેરે મુસ્લિમ સ્થાપત્યો આવેલા છે. અને ચાંપાનેરમાં આવેલી જામી મસ્જિદ, આ ઉપરાંત ગુજરાતના નાના મોટા શહેરોમાં આવેલી મસ્જિદો પણ ગણી શકાય. પછી છે જૈન મંદિરોની વાત કરીએ તો કે અમદાવાદમાં હઠીસંગના દેરાજી દેરાસરો, પછી કુંભારિયાજીનું શંખેશ્વરનું પંચાસર મંદિર, સિદ્ધગીરી શેત્રુંજયગીરી પર ભગવાન આદેશ્વરનું મંદિર, આ મંદિરો શિલ્પ સ્થાપત્ય અને કોતરણીની દ્રષ્ટિએ ઉત્કૃષ્ટ નમૂના છે. પછી ચોથું છે વાવ, તો કે અડાલજની વાવ, દાદા હરિની વાવ જે અમદાવાદની અંદર આવેલું છે, પાટણની રાણકીની એટલે કે રાણીની વાવ અને ડભોઈની હીરા ભાગોળ વાવ વગેરે ભવ્ય વાવો છે પણ ગુજરાતની અંદર આવેલા છે. આ ઉપરાંત ભદ્રનો કિલ્લો, ત્રણ દરવાજા, નગીનાવાડી, કાંકરિયું તળાવ, રુદ્ર મહાલય સિદ્ધપુરની અંદર, સહસ્ત્રલિંગ તળાવ પાટણમાં, શામળશાહની ચોરી, તાનારીરીની સમાધિ, કીર્તિ તોરણ જે વડનગરની અંદર આવેલું છે, મુનસર તળાવ વિરમગામમાં, મલાવ તળાવ ધોળકાની અંદર, આ ગુજરાતની સ્થાપત્ય કલાના ઉત્તમ નમૂનાઓ છે. અને ગુજરાતની સ્થાપ શિલ્પ સ્થાપત્ય કલા કારીગરી આજે ગુજરાતમાં વિશ્વમાં ઘણું ઊંચું સ્થાન ધરાવે છે. બસ વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું ચેપ્ટર નંબર ત્રણનું સોલ્યુશન. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી આપ દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.